મિત્રો, આજનો મારો આ અમૃતધારા સત્સંગ શરૂ કરતા પહેલાં ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ અને સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આપણે સૂર્યનારાયણની સ્તુતિ કરીશું. નમો આજ આદિત્યને હાથ જોડી, પ્રભુ કર્મના બંધનો નાખ તોડી. રવિ ભાવથી તુજને શીશ નામું, કૃપા દ્રષ્ટિથી જો મુજ રંક સામું. કરું વિનંતી આજ હું શુદ્ધ થાવા, ઉઠ્યું મનડું તારા ગુણ ગાવા. કહું નિર્મળ બુદ્ધિ પ્રેરિત વાણી, તમે શુદ્ધ છો અક્ષરો ભક્ત જાણી. અહો કેમ હું વર્ણવું વાત તારી, રહ્યો માનવી અલ્પ છે બુદ્ધિ મારી. બધા દેવ છે ક્રોડ 33 માહે, રવિ તુજથી ઉપરી કોણ થાય? મણિ માત્રના તેજ તે તુથી રીઝે, નથી ઉપમા જગતમાં તારી બીજે. સહુ તીર્થમાં શ્રેષ્ઠ છે તેજ તારું, નિહાળી થયું તુષ્ટ આ મન મારું. ધરાને નિભાવે તું આકાશવાસી, નવે ખંડમાં તું રહ્યો પ્રકાશી. રવિ ઉગતે પદ્મના પુષ્પ ફૂટે, ધરે ધ્યાન સૌ કર્મના બંધ છૂટે. પ્રભાતે સહુ કામ ધંધે ગુથાય, મુનિ ગુરુ આરાધવા બેસી જાય. ધરે ધ્યાન તારું જપે મંત્રમાળા, વદે સૂર્યના શ્લોક સર્વે રસાળા. ટળે તાપ સંતાપ સૌ પાપ કાપે, પ્રભુ ભક્તને સત્વરે મુક્તિ આપે. ધરા સૂર્યના કિરણે શુદ્ધ થાય, વળી વૃક્ષને પ્રાણી સૌને જીવાડે. વીતે જામનીને ઉષાકાળ થાય, કરે પંખી કલોલને ગીત ગાય. વળી પંથીને તસ્કરો ભ્રાંતિ ભાગે, કરે કામને જગતના જીવ જાગે. સહુ દેવમાં દેવ આદિત્ય સાચો, નહીં એ મહારાજ સંવેદ વાચ્ય.
નમે જગત આખું વળી વિસવેલી, નમે પંડિતો મનના ગર્વ મેલી. નમે દેવતા દાનવો રંકરાયે, ગુણો વિષ્ણુ બ્રહ્મા તથા રુદ્ર ગાયે. ફૂલો ચંદને બોળી તુને વધાવે, તેને યમના દૂત પાસે ન આવે. ટળે દેહના દુઃખ દારિદ્ર જાય, રવિ પૂજતા એટલું પુણ્ય થાય. ધરા મેરુ આકાશને માન સિંધુ, સહુ દેવમાં રહ્યો તું દીનબંધુ. ઘણું શું કહું ગુપ્ત છે વાત મારી, રવિ પાઠ પુરાણ છે ગ્રંથ ભારી. કહું ટૂંકમાં તે ઘણું માની લેજો, ભવસાગરે ડૂબતા થોપ દેજો. રવિ તારણ કારણ વેદવાણી, સદા શરણે રાખો મને દીન જાણી. મને તારા પુત્રની બીક જાજી, હું તો શરણે આવ્ય થઈ મન રાજી. કરું યાચના ભાવથી આજ તારી, સૌ સંકટો નાથ નાખો નિવારી. રવિ ધર્મને કર્મનો તુજ સાખી, સહાય કરો મુજને તુજ પાખી. સદા દીન ઉગે વળી રાત આવે, બધા ફેરફારો પ્રભુજી નિભાવે. પિતા સૂર્ય તારી સ્તુતિ સુખાકારી, નિભાવો તમે જીવતા જગત માહી. વળી જિંદગીની પડે રાત જ્યારે, પડું ઘોરની ત્રામહી ઠેઠ ત્યારે. રવિ તારા કિરણની દોરી ઝાલી, હું તો સૂક્ષ્મ દેહે તઈ આવું ચાલી. સંભાળી તું લેજે મને તારી દેહે, નહીં જન્મને મૃત્યુના કષ્ટ રે. રવિ પાઠ સાચો ભણે ભાવ રાખી, થશે ન્યાલ તે જગતના સુખ ચાખી. કદી ક્ષત્રિ શીખે રણ ક્ષેત્ર જીતે, નહીં ત્રાસ પામે કદી યુદ્ધ વિશે. ચતુર્વેદનું પુણ્ય તે વિપ્ર પામે, વધે બ્રાહ્મણું તેજને દુઃખ વામે. શીખે શૂદ્ર જો ઉઠીને નિત્ય ગાયે, તેના જન્મના દુઃખ દારિદ્ર જાય. કૃપા માગવા આટલા છંદ ગાયા, શીખે ગાયને સાંભળે તે ડાયા. ભણે દાસ વસંત એ દેવ એવો, કોટી કર્મ છૂટે જો આદિત્ય સેવો. મને જોતા કૈલાસે માથો દેજો, મુજ વાંક અનેકને સાખી લેજો. બોલો સૂર્યનારાયણ દેવની જય. આ સાથે સૂર્યનારાયણની સ્તુતિ પૂર્ણ થાય છે. મિત્રો, જો તમને આ મારો સત્સંગ ગમ્યો હોય તો તમે લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો.